ahmedabadmunicipalcorporationના વિપક્ષ નેતા તરીકે શહેજાદ ખાન પઠાણની નિમણૂક કરવામાં આવી છે. અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલે ચૂંટણીમાં શહેજાદ ખાન પઠાણને જીત થઈ હોવાથી જાહેરાત કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ 23 કોંગ્રેસના કાઉન્સિલરોમાંથી 18 કાઉન્સિલર દ્વારા શહેજાદ ખાન પઠાણ તરફ મતદાન થયું હતું, જ્યારે કુલ 18 કોર્પોરેટરે ચૂંટણીમાં મતદાન કર્યું હતું. પરંતુ મતદાન પ્રક્રિયામાંથી 5 કોર્પોરેટરોએ મતદાનથી અળગા રહ્યા હતા. તેઓ મતદાન કરવા congress કાર્યાલય આવ્યા ન હતા. ત્યારે સ્પષ્ટ બહુમતીથી શહેજાદ ખાન પઠાણ ફરી અમદાવાદ કોર્પોરેશન વિપક્ષ નેતા બન્યા છે.
માનનીય ખડગેજી, અમારા સૌના નેતા રાહુલ ગાંધીજી જે નિર્ણય લીધો છે, સમગ્ર ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર લોકશાહી માફક election કરાવીને મત આપવાનું, એ નિર્ણયને સમર્થન આપવા માટે હું અને મારા સાથી કાઉન્સિલરો આવ્યા છે.
ગુજરાત પ્રદેશ congress સમિતિના સન્માનીય અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલજી, અખિલ ભારતીય congress કમિટીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી સન્માનીય મુકુલ વાસનિકજી, એઆઈસીસીના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ સમગ્ર ગુજરાતમાં જે મહાનગરપાલિકા હોય ત્યાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખીને અને એમનું મતદાન કરાવી જે પણ ઉમેદવાર નક્કી કરતા હોય એ ઉમેદવાર નોંધાવી શકે અને એ ઉમેદવાર માટે બેલેટ પેપર ઉપરથી મતદાન કરીને જેની પણ બહુમતી આવે એને નેતા તરીકેની નિયુક્તિ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. એ જ પ્રક્રિયા બરોડાની અંદર પણ થઈ ગઈ, રાજકોટની પણ થઈ ગઈ, આજે અમદાવાદની અંદર પણ એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે અને શહેજાદ ખાન પઠાણ એક જ ઉમેદવાર જે છે, શનિ બાબા એમનું નામ આવ્યું હતું, એમની આજે વરણી કરીને ફરીથી નિયુક્તિ કરવામાં આવે છે.